ભારતના પ્રમુખ નેશનલ પાર્કમાં આપનું સ્વાગત છે. આ સફરમાં આપણે જંગલી પ્રાણીઓને મળીશું. કાજીરંગા નેશનલ પાર્ક આસામમાં આવેલું છે. તે એક શિંગડાવાળા ભારતીય ગૈંડા માટે વિશ્વભરમાં પ્રસિદ્ધ છે. જીમ કોર્બેટ નેશનલ પાર્ક ભારતનો સૌથી જૂનો નેશનલ પાર્ક છે, જે અગ્નો જીમ કોર્બેટના નામ પરથી રાખવામાં આવ્યું છે. ગીર નેશનલ પાર્ક ગુજરાતમાં આવેલું છે. આ એશિયાઈ સિંહનું અહીં આશરે 600 એશિયાઈ સિંહ જોવા મળે છે. પાર્કની મુલાકાત લઈને તેમને નજીકથી જુઓ. સુંદરબન નેશનલ પાર્ક પશ્ચિમ બંગાળમાં મળેલે. આ જંગલ અહીંનું નિર્જન જળમાર્ગો અને ગીચ જંગલ આ પ્રાણીઓ માટે આદર્શ છે. પ્રકૃતિની અજાયબીઓ જુઓ. હેમિસ નેશનલ પાર્ક ભારતનું સૌથી મોટું રાષ્ટ્રીય ઉદ્યાન છે. આ પાપામાં સ્નો લેપર્ડ જેવા દુર્લભ પ્રાણીઓ રહે છે. પેરિયાર નેશનલ પાર્ક કેરળમાં આવેલું છે. તેના વૃદ્ધ જંગલો અને વન્યજીવન માટે જંગલી ભેંસ, તેઓ અહીંના જંગલોમાં ભટકતા જોવા મળે છે. બાંડીપુર નેશનલ પાર્ક કર્ણાટકમાં આવેલું છે. અહીં વાઘ અને હાથીઓની વસ્તી ખૂબ જ વધારે છે. બાંડીપુર 1974માં સ્થાપિત થયું હતું. આ પાર્ક જૈવવિવિધતા માટે જાણીતું છે.